કાકા, અ, ચોમાસું, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે ક્યારે બેસે એવું લાગે છે અને કઈ રીતના ચોમાસાનો પ્રારંભ આ વખતે ગુજરાતમાં થશે?
ગુજરાતમાં આ વખતે ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર થવાની શક્યતા રહેશે. પંદરમી જૂન જે તારીખ નિશ્ચિત તારીખ છે ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસાનું આગમન થઈ જશે. પણ તે પૂર્વે જોઈએ તો કેરળ કાંઠે બેઠેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે. મુંબઈ, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં એક લો પ્રેશર થવાની શક્યતાના કારણે લગભગ તારીખ સાતથી આઠમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા રહે છે. જનજીવન ઉપર અસર થવાની શક્યતા રહે છે. તારીખ દસમી જૂન સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે, અતિ ભારે વરસાદ થશે અને આ વરસાદથી જનજીવનમાં પણ તેની અસર થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ વરસાદની ગતિવિધિ છેક મુંબઈથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો સુધી અને મધ્ય ગુજરાતના ભાગો સુધી વિસ્તરી શકે છે. તારીખ દસથી બાર તારીખ સુધીમાં તો ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે, ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પ્રથમ જે ચોમાસું વરસાદ હશે એ ભારે ગાજવીજ અને આંધી વંટોળ સાથે હશે. આ વખતે ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને પવનની ગતિ એટલી રહેશે કે કાચા મકાનના છાપરા ઉડી જાય તેવી ગતિવિધિ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ જે ચોમાસા અંગે જોઈએ તો પંદરમી જૂન સુધીમાં તો આ ચોમાસું આગળ વધશે અને ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આ ચોમાસું સારી રીતે એના પગરણ માંડશે, જેમાં આહવા, ડાંગ, વલસાડના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, ભરૂચના ભાગો, સાપુતારાના ભાગો, લગભગ જૂનાગઢના ગીરના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, કંઈક હાલારના ભાગો, તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના કેટલાક ભાગોમાં અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે અને આ ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર હશે. ત્યારબાદ તારીખ ઓગણીસથી એકવીસમાં પણ મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ ચોમાસું આગળ વધતા વધતા તારીખ અઠ્યાવીસ જૂન સુધીમાં આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે જે આઠમી જૂને અરબ સાગરમાં એક હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. નવ દસ તારીખમાં એ સક્રિય સક્રિય થશે અને જે તારીખ દસથી પંદરમાં વરસાદ થવાનો છે મૃગશીર નક્ષત્રમાં, આથી ઊભા કૃષિ પાકોમાં જીવાત આવવાનો સંભવ રહેતો હોય છે, જેમાં લગભગ જેસિલ, એફિડ, મોલો, મચ્છી આવી બધી જીવાતો આવતી હોય છે. અને ક્યારેક જે ઉનાળામાં કોસેટા જે શેઢાપારા ઉપર રહ્યા હોય છે તેમાંથી ફૂદા બનતા હોય છે અને એમાંથી ઈયળ બનતી હોય છે. આ વખતે જો ગુજરાત હેરી કેટરપિલર નામની જીવાત પડે, જેને ગુજરાતીમાં કાતરા કહેવામાં આવે છે, તો લગભગ સત્યાવીસ દિવસ સુધીમાં ચોમાસામાં બ્રેક લાગતી હોય છે. માત્ર હળવા વરસાદી ઝાપટા પડતા હોય છે, એટલે કાતરા. પરંતુ આમ છતાં આ વખતે જે રોહિણી નક્ષત્ર છે, ઉતરતી વર્ષ જે વરસવાની શક્યતા હોવાથી ચોમાસાની ગતિવિધિ નિરંતર રહેવાની શક્યતા રહેશે. પરંતુ આ વખતે અલ નીનોની અસર હોવા છતાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
કાકા, વાવણી લાયક વરસાદ ક્યાંથી કયા સમયગાળા સુધીમાં થાય અને ગુજરાતના કેટલા ભાગોમાં એ વાવણી લાયક વરસાદ પડશે?
પંદરમી જૂનમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ, વલસાડ, સુરત, ભરૂચના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ત્રણ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં બે ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં એક ઇંચ બે ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ એક ઇંચ જે તેથી થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે, એટલે વાવણી લાયક વરસાદ આ વખતે પંદરમી જૂન આસપાસ થવાની શક્યતા રહેશે. અને જો કાતરા નામની જીવાત ન પડે ઈયળ, તો તારીખ ઓગણીસથી એકવીસમાં પણ મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થતાં આ ચોમાસું લગભગ આદ્રા નક્ષત્રમાં તારીખ બાવીસથી અઠ્યાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ કરવાની શક્યતા ગણી શકાય. એટલે પ્રથમ ચોમાસું જે છે આંધી, વંટોળ, ગાજવીજ, પવનના તોફાનો સાથેનું રહેવાની શક્યતા રહેશે. જી.